Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી જોડે એક નવી ચટપટી રેસીપી લઈને આવી ગઈ છું, તો તમે એકવાર આ વિડીયો જરૂરથી જોજો અને પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ ચટપટી એવી, નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધીની બધાની જ ફેવરિટ એવી ચટપટી ragada puri. તો ચલો જોઈ લઈએ રેસીપી.
તો સૌપ્રથમ ragada puri બનાવવા માટે મેં અહીંયા 1 કપ વટાણાને 3-4 કલાક માટે પલાળી દીધા હતા અને એક બટેકું લઈ લીધું છે, એને આપણે બાફી લેવાનું છે. ત્યારબાદ આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. તો સૌપ્રથમ મેં અહીંયા 3 મરચાં લીધેલા છે, થોડો ફુદીનો, થોડા લીલા ધાણા, એક આદુનો ટુકડો અને એક લીંબુ લીધેલું છે. ત્યારબાદ થોડો મરી પાવડર, થોડો ધાણા જીરું પાવડર, થોડું મીઠું અને તજના ટુકડા લીધેલા છે, એને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જે પેસ્ટ બને છે એને આપણે પાણીમાં એડ કરી દેવાની છે, એટલે આપણું એકદમ ચટપટું અને સ્પાઇસી એવું પાણીપુરીનું પાણી તૈયાર થઈ જાય છે. ખૂબ જ ટેસ્ટી બને છે આ રીતે પાણી. તમે એકવાર આવી રીતે ઘરે જરૂરથી બનાવજો. અને જો અહીંયા તમારે થોડું ખાટું પાણી જોઈતું હોય તો તમે અહીંયા 2થી 3 લીંબુ પણ એડ કરી શકો છો. ખૂબ જ સરસ પાણી બને છે અને એકદમ ગ્રીન કલરનું બને છે. તો અહીંયા આપણા વટાણા અને બટેકા પણ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સારી રીતે બફાઈ ગયા છે. એને આપણે મિક્સ કરી લેવાનું છે, એકદમ મિક્સર રેડી કરી લેવાનું છે રગડા માટેનું. તો અહીંયા આપણું મિક્સર રેડી છે. તો એને આપણે હવે વઘારી લઈએ. તો એના માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. ત્યારબાદ તેમાં હવે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. ત્યારબાદ 1 ચપટી જેટલી હિંગ એડ કરી દઈએ, થોડી હળદર એડ કરી દઈએ. ત્યારબાદ આપણું તૈયાર થયેલું જે મિક્સર છે એ એડ કરી દેવાનું છે. ખૂબ જ ઇઝી છે આ રીતે રગડો બનાવવો. તો બસ આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે એકદમ સારી રીતે. અને મેં અહીંયા વટાણા અને બટેકા બાફવામાં જ મીઠું નાખ્યું હતું, એટલે હું અત્યારે નહીં એડ કરું. ત્યારબાદ અહીંયા ફુદીનો અને આદુ મરચાંની પેસ્ટ છે એ હું એડ કરું છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે થોડું લાલ મરચું એડ કરી દઈએ, થોડો ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને અડધા વાટકા જેટલી આમલીની ચટણી, મેં અહીંયા ખજૂર આમલીની ચટણી જે આવે છે એ એડ કરેલી છે. ત્યારબાદ એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ખાંડની પણ જરૂર નહીં પડે, કારણ કે ખજૂર મેં અહીંયા ચટણીમાં એડ કરેલી છે, જેથી કરીને થોડી મીઠાશ પણ આવશે જ. ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવાનું છે, તમારે જેટલો થીક રગડો રાખવો હોય એ પ્રમાણે. ત્યારબાદ સારી રીતે ઉકળવા દેવાનું છે. એકદમ સારી રીતે રગડો આપણો ઉકળી જાય ત્યારબાદ ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે અને થોડા લાલ ટામેટાં એડ કરી દેવાના છે.
તો તૈયાર છે આપણો એકદમ ચટપટો એવો રગડો અને કલરફુલ રગડો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બનીને આ ચટપટો રગડો તૈયાર થાય છે. તમે આને બ્રેડ અથવા તો પાવ જોડે પણ ખાઈ શકો છો અને પાણીપુરીમાં પણ ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો તમે એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને સૌની મનપસંદ એવી ચટપટી રગડા panipuri તૈયાર છે. અહીંયા જો તમે કાંદા ખાતા હોય તો એ પણ એડ કરી શકો છો, એનાથી પણ ખૂબ જ સરસ લાગે છે. તો ઘરે તમે આવી રીતે એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો. Thank you for watching.